તો આજે ગુજરાતનું બજેટ રજૂ થયું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ લાલ પોથીની જગ્યાએ બ્લેક કલરની બ્રીફકેસ સાથે વિધાનસભા પહોંચ્યા અને કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ગુજરાતના ઇતિહાસનું આ સૌથી મોટું બજેટ છે, જેમાં 2047નો રોડ મેપ નક્કી કરવામાં આવ્યો છે. ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાથેનું આજે ગુજરાત માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાતનું આ વર્ષનું બજેટનું કદ પણ ખૂબ મોટું રહ્યું છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. આપણી સાથે પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે. ઋષિકેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ઋષિકેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન આપને એ પૂછવો છે કે ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતનું જે આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, આપની શું પ્રતિક્રિયા?
આ વખતે જે ગુજરાતનું બજેટ છે, દર વર્ષે ગુજરાત 2001-2થી શરૂ થઈને આ 24-25 સુધીમાં ઉત્તરોત્તર બજેટમાં પ્રગતિ થતી રહી છે અને દર વખતે જે બજેટ ગત વર્ષનું હોય એના કરતાં પણ વધારે બજેટ ગુજરાતના પ્રજાજનો માટે ગુજરાતની સરકાર મૂકતી રહી છે. આ વખતનું બજેટ એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું વિઝન 2047માં વિકસિત ભારત અને એનો રોડ મેપ નક્કી કરતું આ ગુજરાત છે. લિવિંગ વેલ, અર્નિંગ વેલ અને સાથે ગરવી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત, ગતિશીલ ગુજરાત, આમ આ પાંચ પાયા ઉપર ગુજરાતને વિકસિત બનાવવા માટેનું આ બજેટ. અને લગભગ કોઈ પણ ક્ષેત્ર કે જેની અંદર ગરીબો આવી જાય, મહિલાઓ આવી જાય, યુવાનો આવી જાય અને સાથે કિસાનો પણ આવી જાય, દરેક વર્ગ માટે ક્યાંક ને ક્યાંક મદદ અને પ્રોત્સાહનો અને નવી યોજનાઓ સાથેનું આ બજેટ એ આ વર્ષ નહીં પરંતુ આગામી સમયમાં ગુજરાત ક્યાં આપણે લઈ જવું છે, ગુજરાતનો જીડીપીમાં કેટલો હિસ્સો હોવો જોઈએ, આ તમામ બાબતો તય કરતું આ વખતનું બજેટ માનનીય કનુભાઈ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મુકાયું છે.
ઠીક છે ઋષિકેશભાઈ, જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, હવે અર્થવ્યવસ્થામાં ભારત ત્રીજા ક્રમે આવી રહ્યું છે આગળ અને સતત આગળ વધે એવી સૌ કોઈની અપેક્ષા પણ છે. વિશ્વગુરુ તરફ પણ આપણે ખૂબ વધારે નજીક છીએ. આ બધી જ વસ્તુમાં ગુજરાત કેટલું મદદરૂપ થઈ શકે?
સમગ્ર દેશ અને દુનિયામાં પણ ગુજરાતની ખૂબ મહત્વની ભૂમિકા દેશના રાજકારણથી લઈ દેશની પ્રગતિમાં અને દેશની ઇકોનોમીમાં, દેશની ઇકોનોમી પ્રવાહિતામાં ખૂબ મોટી ભૂમિકા રહી છે. પ્રત્યેક ક્ષેત્રની અંદર, એમાં ઔદ્યોગિક ઉત્પાદનની વાત હોય કે પછી જીડીપીમાં એના હિસ્સાની વાત હોય, અને જીડીપીના હિસ્સાની વાત કરીએ એટલે વસ્તી અને ભૂભાગ બંનેને પણ ધ્યાનમાં લેવામાં આવે. 8.25% કે 8.5% જેવો જીડીપીમાં આપણો ગુજરાતનો હિસ્સો છે. સૌથી વધારે અહીંના સાગરકાંઠા ઉપરથી વિદેશોમાં આપણે નિકાસ કરીએ છીએ. સૌથી વધારે ઔદ્યોગિક ઉત્પાદન પણ આપણા ગુજરાતમાં થતું હોય, રોજગારમાં પ્રથમ ક્રમે, સ્ટાર્ટઅપમાં પ્રથમ ક્રમે, અનેકવિધ વિષયોમાં ગુજરાત લીડ લઈ રહ્યું છે અને દેશની અંદર રોલ મોડલ તરીકે સ્થપાઈ રહ્યું છે.
બિલકુલ ઋષિકેશભાઈ, આજનું બજેટ રજૂ કરવામાં આવ્યું. હવે આપણે આરોગ્ય વિભાગની જ વાત કરી લઈએ. આરોગ્ય વિભાગ માટે શું મહત્વની જાહેરાત કરવામાં આવી આજે?
આ વખતે આરોગ્યની અંદર 20,000 કરોડ કરતાં પણ વધારાનું બજેટ આદરણીય કનુભાઈએ આપ્યું છે, ભૂપેન્દ્રભાઈએ આપ્યું છે અને ગયા વખત કરતાં 32%નો વધારો આપણને મળ્યો છે. અને આ વખતે આપણે ખાસ કરી જે હેલ્થ સેક્ટરની સ્કીમો હતી અને એમાં પણ જે આયુષ્યમાન કાર્ડ, પીએમજેવાય મા કાર્ડ, એમાં પણ 3128 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કરી કોઈ પણ પરિવાર સરકારી કે ખાનગી હોસ્પિટલમાં એના ઘરમાં કોઈ નાની મોટી મુશ્કેલી પડે તો સારવારથી વંચિત ના રહે એની પ્રાયોરિટી આપી છે. અને સાથે ગુજરાતે પોતે નક્કી કરેલા ગોલમાં માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદર માટે પણ કારણો શોધી અને એના માટેની ખાસ યોજના આપણે લાવ્યા છીએ કે જેમાં માતાને, અમુક માતાઓ એવી હોય છે કે કુપોષણ સિવાયના કારણોના કારણે પણ જે માતાઓ કદાચ સિવિયર ગર્ભદાન કર્યું હોય તો એવી માતાઓને એક અઠવાડિયા પહેલાં એ સરકારી કાં તો ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાવવાની અને એના પછી એક અઠવાડિયા પછી એને રજા આપવાની. આ કેવળ 15 દિવસ એને દવાખાનામાં દાખલ કરવાની એટલું જ નહીં, પરંતુ સાથે એને 15,000 રૂપિયાની નાણાકીય સહાય અને સાથે જે આશા વર્કર બેન એની જે તપાસ કરતી હોય એને 3,000 રૂપિયા. ખૂબ મોટો બદલાવ તમે આવતા વર્ષે આપ જોઈ શકશો કે માતા મૃત્યુ દર અને બાળ મૃત્યુ દર જે 16 અને 53નો છે એ અનુક્રમે આપણે ડ્રાસ્ટિક ચેન્જ એમાં જોવા મળશે.
બિલકુલ ઋષિકેશભાઈ, હવે જ્યારે આરોગ્યનો સવાલ છે તો આરોગ્યમાં હજુ પણ અંતરિયાળ વિસ્તારો એવા છે કે જ્યાં અમુક સુવિધાઓ નથી, તો એ સુવિધાઓને શું લાગી રહ્યું છે કે આ વખતે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ બધું પરિપૂર્ણ કરી શકીશું?
આપણા ત્યાં આખા તમે જો દેશની વાત કરો તો ગુજરાતે જે ક્રાઇટેરિયા બનાવ્યા છે ને નેશનલ લેવલે પણ, પીએચસી કેટલી વસ્તીઓ હોવું જોઈએ, કેટલા કિલોમીટરે હોવું જોઈએ, સીએચસી કેટલી વસ્તીએ હોવું જોઈએ, કેટલા કિલોમીટરે હોવું જોઈએ, હેલ્થ અને વેલનેસ સેન્ટરની જે જરૂર છે, એના સિવાય એ તો આપણે ક્રાઇટેરિયા પૂરા કર્યા છે ને એમાં કદાચ આગળ છીએ.
પરંતુ સાથે સાથે જે ડુંગરાળ વિસ્તાર છે, જે પર્વતીય પ્રદેશો છે, એના માટે પણ ટુ વ્હીલર આપણે એમ્બ્યુલન્સની સગવડ કરી છે કે જેમાં ડૉક્ટર એટલે આયુર્વેદિક ડૉક્ટર જે પ્રાથમિક સારવાર આપવાની વાત આવે તો એ 100 જેટલી બાઇક, મોબાઈલ બાઇક એ લઈ અને ત્યાં સેવાઓ દૂર દરાજના વિસ્તારોમાં, પર્વતાળી વિસ્તારો કે દૂર દુર્ગમ વિસ્તારો જ્યાં છે ત્યાં આપણે કરી શકીએ. અને આ વખતે આપણે 10 જેટલી નવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. જ્યાં આગળ પીએચસી છે ત્યાં ટેસ્ટની સંખ્યા વધારી છે. આમ તમામ સ્તરે કદાચ બહુ ડિટેલ એટલી બધી છે, કદાચ વાત કરું તો બહુ થાય, પરંતુ જે કિલોમીટરનો ક્રાઇટેરિયા, વસ્તીનો ક્રાઇટેરિયા આપણે ક્યારનોય રીચ કરી ચૂક્યા છીએ અને હવે જે સાધનો પ્રોવાઈડ કરવાની વાત છે એ સાધનો પણ લગભગ સીએચસી સુધી આપણે પહોંચાડી ચૂક્યા છીએ. સીએચસી લેવલે સારામાં સારી વ્યવસ્થાઓ ઊભી થાય એની ચિંતા પણ કરીએ છીએ. ડૉક્ટરો શક્ય હોય એટલા વધુમાં વધુ વર્ગ એકના એટલે પીજી, ડીએનબી, સીપીએસ જેવા ડૉક્ટરો મળી રહે એના માટે પણ આપણે ખુલ્લી જોગવાઈઓ કરી છે કે જે પણ કોઈ પીજી થઈ અને નોકરી કરવા માગતા હોય તો તરત જ આપણે એને પોસ્ટિંગ પણ આપીએ છીએ. આમ અને એમબીબીએસ પણ આપણી પાસે બોન્ડેડ સિવાય પણ હમણાં જીપીએસએ લગભગ 500 જેટલા ડૉક્ટરો આપણને આપ્યા, એના પણ પોસ્ટિંગ કર્યા. બોન્ડેડ ડૉક્ટરોનો પણ ઉપયોગ કરીએ છીએ. અને આગામી સમયમાં જ્યાં મેડિકલ કોલેજો વધી છે, યુજી પીજીની સીટો પણ વધી છે, એટલે આગામી સમયનો જે રોડ મેપ છે પ્રત્યેક જિલ્લા સુધી આપણે મેડિકલ કોલેજો બનાવવા પણ જઈ રહ્યા છીએ.
બિલકુલ. હવે કોલેજની વાત કરીએ, શિક્ષણની વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણમાં ફી વધારો ખૂબ વધારે છે અને આટલી બધી ફીને લઈને શું કોઈ એવી ખાસ જોગવાઈ નક્કી કરવામાં આવી છે?
ફી જે ચાલતી હતી એમાં એફઆરસી દ્વારા એ સંસ્થા, ખાનગી સંસ્થાઓની ખાસ કરીને હું વાત કરું તો એ ખાનગી સંસ્થાઓમાં એના જસ્ટિફિકેશન પછી ફી નક્કી કરતા હોય છે. અને ઘણા સમય પહેલાં જે લોકોની માગણી હતી કે ભાઈ ફી રેગ્યુલેટરી કમિટી બનાવ્યા પછી ફી નક્કી થાય, એ પ્રમાણે આજે પણ સરકાર એના દ્વારા ફીઓ નક્કી થયા પછી જ એ ફીનો અમલ થાય છે.
ઠીક છે. ઋષિકેશભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ બજેટ ગુલાબી બજેટ છે, ગૌરવવંતું બજેટ છે, આ બધી જ વસ્તુ બરાબર છે, પરંતુ સામા પક્ષેથી પણ એવી પ્રતિક્રિયાઓ આવી રહી છે કે જે જોઈતું હતું એ તો નથી મળ્યું.
કોંગ્રેસને જોઈતું હતું તો પ્રજા ક્યારેય આપવાની નથી.
તો એ
પ્રજાને જે જોઈતું એ સરકાર આપે છે, પણ કોંગ્રેસને જે જોઈએ છે એ પ્રજા કદી આપતી નથી, એટલે ફ્રસ્ટ્રેશન હોઈ શકે.
ઘણી બધી પ્રતિક્રિયાઓ તેમની સામે આવી છે.
મારે 7 વાગે છે.
ઋષિકેશભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ.